અને હવે બરબાદ થતા બગીચા વિશે વાત કરવી છે. આણંદમાં 5 માસ એટલે કે 5 મહિના પહેલા જ 2.5 કરોડથી વધુના ખર્ચે બનેલો બગીચો હાલ શોભાના ગાંઠિયા જેવો બની ગયો છે. ઉનાળાની કાળઝાળ ગરમી છે, પણ બગીચામાં ક્યાંય પીવાનું પાણી નથી. શૌચાલય બન્યા છે, પરંતુ આજ દિન સુધી તેને ખોલવામાં નથી આવ્યા. બગીચામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. જુઓ 5 મહિનામાં જ ઉજ્જડ વન જેવા બની ગયેલા બગીચાનો આ ખાસ અહેવાલ. 2.5 કરોડના ખર્ચે બનેલો આ બગીચો આજે ઉપેક્ષાનો શિકાર બન્યો છે. બાળકોના રમતના સાધનો તૂટી ગયા, કસરતના સાધનો ખરાબ થયા અને શૌચાલય તે તો સ્ટોરરૂમ બની ગયું છે, જ્યાં પૂતળા ધૂળ ખાતા પડ્યા છે. ગરમીમાં લોકોને 1 રૂપિયામાં પાણી આપવા માટે લગાવાયેલું વોટર એટીએમ આજ દિન સુધી ચાલ્યું નથી. બગીચામાં લોનની જગ્યાએ માટી અને ઘાસનું જંગલ ઉગી નીકળ્યું છે.
આ બગીચાનો વોચમેન છે ને આ કચરા પેટીની ધ્યાન નહીં રાખતો અને હે ને કૂતરા બી નહીં ભગાડતો અને કચરા બધા કચરા પેટી હે ને એને તોડી કાઢે તો વોચમેન કોણ કશું કહેતો જ નહીં. અને આ બાજુવાળી ઉપર ફૂલડાવાળી લાઇટ એ કેટલા દાડાથી ચાલુ નહીં કરતા. અમે કહીએ ચાલુ કર તો કે અભી આવશે જાય હશે, 2-3 દાડા એમ કરી દેશે, એમ કઈ મહિના ઉપર થઈ ગયો, હજી લાઇટો ચાલુ નહીં કરી.
સાધનો તૂટેલા છે, અમારે લાગી શકે એવું એ છે. અને અમે આ સ્લાઇડો બધી તૂટલી બી છે, અમે એક સ્લાઇડો ખાઈ નહીં શકતા. કચરો બહુ છે, બહુ છે.
બગીચાની જાળવણીની જવાબદારી ધરાવતો કોન્ટ્રાક્ટર અસામાજિક તત્વોને દોષ આપે છે.
વસ્તુમાં આપણે 4 જણાની 2 જણાની વસ્તુ છે, હવે એમાં 10 10 15 15 જણા બેસી જાય છે અને તૂટી જાય છે. અને નગરપાલિકા એમ કહે છે કે ભાઈ સાધનો આવવા મૂક્યા છે, બરોબર છે. હવે મેં નગરપાલિકામાં લેટર બી લખીને આપેલો છે કે ભાઈ તમે સીસીટીવી કેમેરા અંદર મૂકી દો એટલે હું બધી વસ્તુ રિપેર કરાવી દઉં, એટલે વારા ઘડીએ મારે ઉપર ના આવે કે ભાઈ મેં આવું મૂક્યું છે. તમે જ રૂબરૂ જોઈ લો કે વિડીયોમાં કે કઈ રીતે વાપરવામાં આવે છે.
પરંતુ સવાલ એ છે કે આટલી મોટી રકમ ખર્ચીને બનાવેલા બગીચાની જાળવણીનું આયોજન કેમ ન થયું? આણંદ મહાનગરપાલિકાના અધિકારીઓ કહે છે કે રિપેરિંગનું કામ જલ્દી શરૂ થશે, પણ પ્રજાનો ગુસ્સો હવે ઉભરાઈ રહ્યો છે.
પાણીનું કનેક્શન માટે જે તે વખતે એ સ્ટ્રીટ લાઇટના કનેક્શનમાંથી આપેલું, તો અત્યારે મીટર આવી ગયેલ છે અને કદાચ લગભગ તો એ આજથી જ કદાચ વોટર એટીએમ ચાલુ થઈ જશે અને આજથી સનરાઈઝ બાથરૂમ પણ ચાલુ થઈ જશે.
આણંદનો આ બગીચો પ્રજાના આરામ અને મનોરંજન માટે બન્યો હતો, પરંતુ આજે તે ગંદકી અને ઉપેક્ષાનું પ્રતીક બની ગયો છે. 2.5 કરોડના ખર્ચ, પરંતુ પરિણામ શૂન્ય. પ્રજાના ટેક્સના રૂપિયા આ રીતે બરબાદ થાય તો વહીવટી તંત્રની જવાબદારી કોણ નક્કી કરશે?
તો 23/12ના રોજ ઓપનિંગ થયો હતો. લગભગ 2.5 કરોડના ખર્ચે ઓપનિંગ કરવામાં આવેલો સીએમની વર્ચ્યુઅલ મિટિંગ દ્વારા. એમાં જે આજે 5 મહિના થયા છે, જે રમતગમતના સાધનો હતા એ તૂટી ગયા છે, જે ટોયલેટ હતા એ બંધ હતા અને જે એટીએમ હતું પાણીનું એ પણ બંધ હતું.
અહીંયા જે નગરપાલિકા દ્વારા જે ગેરરીતિ આચરવામાં આવી છે અને અહીંયા જે રીતે કૌભાંડ કરવામાં આવ્યું છે મોટા પ્રમાણમાં, એ અહીંયા સાફ દેખાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા જે કસરતના સાધનો છે એ કસરતના સાધનો મોટા ભાગે બધા તૂટેલા છે.
આણંદનો આ બગીચો પ્રજાના રૂપિયાના દુરુપયોગનું જીવતું જાગતું ઉદાહરણ છે. સ્થાનિક લોકોનો ગુસ્સો વાજબી છે અને હવે વહીવટીતંત્ર પાસે જવાબ આપવાનો સમય છે. આ બગીચો ફરીથી ક્યારે લોકોના હાસ્ય અને રમતનું કેન્દ્ર બનશે? Burhan Pathan, Zee Media, Anand.